મિત્રો, તમે કોલેજના સ્ટુડન્ટ હો, વિદ્યાર્થી હો, અથવા તો તમે કોઈ નાની મોટી પ્રાઇવેટ કે સરકારી નોકરી કરતા હો, અથવા હીરા પણ તમે કામ કરતા હો હીરામાં, અને સાંજે તમારે 2થી 3 કલાકની નવરાશ હોય તો તમે આ ત્રણેય બિઝનેસ મિત્રો કરીને નહીં નહીં તો 500, 700 અથવા 1000 રૂપિયા સુધીની આવક બનાવી શકશો. અને તમારા ખીચામાંથી મિત્રો માત્ર 2થી 3 હજાર રૂપિયા જશે અને તમારો બિઝનેસ શરૂ થઈ જશે. શરૂઆત તમારે એટલાથી કરવાની છે, બાકી તમે એને કહેવાય કે બહુ આગળ સુધી પહોંચાડી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ અને જણાવું મિત્રો કે આ ત્રીજા નંબરનો બિઝનેસ જે છે એ તો તમને બહુ કામ લાગશે. અત્યારે કોઈ પણ બહુ ઓછા લોકો આ કરે છે. તો મિત્રો, તમને પહેલા નંબરના બિઝનેસની વાત કરું તો એનું નામ છે પનીરનો બિઝનેસ અથવા પનીરનો હોલસેલ સપ્લાય કરવો. વયા ન જાતા, કઈ રીતે સપ્લાય કરવું, કઈ રીતે નફો મળશે એ બધું હું તમને જણાવીશ. મિત્રો, તમારે કસ્ટમર પકડવાના છે ફક્ત ને ફક્ત હોટલવાળા, બરાબર? આજકાલ તમે જુઓ છો મિત્રો, રેસ્ટોરન્ટવાળા એટલા બધા લોકો છે કે પછી નાની મોટી ગમે તે કહેવાય કે લારી રાખીને પણ ઊભા હોય એને પણ પનીરની જરૂર બહુ જ પડતી હોય. અને પનીર વસ્તુ એક એવી છે મિત્રો, દરેક જગ્યાએ ઢાબા ઉપર કે રેસ્ટોરન્ટ ઉપર, હોટલમાં કે નાની ટપરી ઉપર પણ દરેક જગ્યાએ પનીરની વાનગીઓ બનતી હોય અને લોકો એ ખાતા હોય અને હોટલવાળા રોજને રોજ લાવતા હોય. બસ મિત્રો, તમારે કહેવાય કે નીકળી પડવાનું છે તમારા સિટીમાં આંટો મારવા માટે અને હોટેલે હોટેલે જઈને, રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટે જઈને તમારે પનીરના ઓર્ડર લેવાના છે, બરાબર? હું માનું મિત્રો કે શરૂઆતમાં તમારા માટે એ હાર્ડવર્ક કરવું પડશે, થોડુંક તમારા માટે કઠણ પડશે, પણ જેમ જેમ તમે એને સારી ક્વોલિટીનું પનીર આપશો, જેમ જેમ તમારો કહેવાય કે વ્યાપ વધશે અને લોકો વાતો કરશે કે અમને પનીર તો આ ભાઈ આપે છે અને એક નંબર પનીર આવે, એટલે જોજો તમારો કહેવાય કે ચમત્કાર એવો થશે કે 100એ 100% લોકો તમારી પાસેથી પનીર ખરીદતા થઈ જશે. અને મિત્રો, જો એણે વિશ્વાસ કર્યો હોય તો તમારે એની ક્વોલિટીનું ધ્યાન રાખવાનું કામ તમારું. એની ક્વોલિટીમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ થવો ન જોઈએ, બરાબર? આ થઈ પહેલી વાત. તમારે કોઈ પણ જગ્યાએથી કહેવાય કે સારો હોલસેલર ઢૂંઢીને ગોતીને તમારે એને સારામાં સારી ક્વોલિટીનું પનીર સપ્લાય કરવાનું રહેશે, કારણ કે એની ક્વોલિટી ઉપર જ એના ગ્રાહકો ડિપેન્ડ કરતા હોય, બરાબર? નંબર 2ની વાત કરું મિત્રો, તો એ છે હોટલને જ લગતો, પણ એ છે તમારે કહેવાય કે કાચા શાકભાજીનો બિઝનેસ. હવે દરેક હોટલ કે ચાઇનીઝની લારી કે કોઈ પણ જગ્યાએ મિત્રો, રેસ્ટોરન્ટ, ઢાબા ઉપર કેપ્સિકમ મરચાં કે ગાજર કે લીલી ડુંગળી અને બધી આવી નાની મોટી શાકભાજીનો વ્યવસાય અથવા શાકભાજીની કહેવાય કે જરૂર પડતી જ હોય છે. અને તમારે મિત્રો શું કરવાનું છે, એની કહેવાય કે દુખતી નસ પકડી લેવાની છે હોટલવાળાની. કઈ રીતે સમજાવવું?
હોટલવાળા મિત્રો રાતે 11, 12 અથવા 1-1 વાગ્યા સુધી બધી એની હોટલને રેસ્ટોરન્ટ ઢાબા ખુલ્લા હોય, બરાબર? અને સવારે વહેલા એને તાજી સબ્જી લેવા જવા માટે માર્કેટિંગ યાર્ડમાં માણસ રાખવો પડે છે અથવા તો કાંઈ એને ટાઈમ નથી મળતો, અને ટાઈમ ન મળવાને કારણે એ આજુબાજુમાંથી ગમે ત્યાંથી મોંઘી સબ્જીઓ લઈ લે છે અને હોટલમાં થોડું ઘણું નાનું મોટું નુકસાન પણ એ લોકો કરતા હોય છે. તમારે એક જ કામ કરવાનું છે, આજે મિત્રો ઓર્ડર લીધો અને જેટલો ઓર્ડર હોય એટલો તમારે બીજે દી સવારે ગાડી ઉપર નીકળી જવાનું અને માર્કેટિંગ યાર્ડમાં જઈને એના માટે સબ્જી અથવા શાકભાજી લાવીને તમારે એને સપ્લાય કરી દેવાનું છે. મિત્રો ધીરે ધીરે એક ઓર્ડર મળશે, બે મળશે, ત્રણ મળશે, એમ ધીરે ધીરે જેમ તમારા ઓર્ડર વધશે એમ તમારો નફો વધતો જશે. અહીંયા ધારો કે 10 કેપ્સિકમનો તમારે ઓર્ડર આવ્યો 10 કિલોનો, તો ત્યાંથી તમે હોલસેલરમાં એકસાથે 10 કિલો લઈ લેશો તો 10 કિલોના 20 રૂપિયા લેખે પણ તમે ગણો તો 200 રૂપિયા તમારા ક્યાંય નહીં ગયા. એવી તો 6થી 7 આઇટમ હશે, 8 આઇટમ હશે, એમ તમે જેમ સપ્લાય કરશો એમ તમારો કહેવાય કે નફો વધતો જશે. મિત્રો સવારે 2 કલાક બગાડવી પડશે, સાંજે 2 કલાક બગાડવી પડશે, પણ નહીં નહીં તોય મિત્રો તમે 800-1000 રૂપિયા લઈને ઘરે જશો એની મારી ગેરંટી છે. થોડુંક વહેલું જાગવું પડશે, થોડીક મહેનત કરવી પડશે, પણ જો તમારે કહેવાય કે આ સેટ થઈ ગયું તો હોટલવાળાનો કહેવાય કે તમારે કોઈ દિવસ આમાં મંદી નથી આવતી, બરાબર? થોડું ઘણું તો થોડું ઘણું લોકોને શાકભાજી તો રોજ જોઈએ જ છે. તો મિત્રો આ થયો બીજો બિઝનેસ. આની ઉપર વિચાર કરજો મિત્રો. આ કહેવાય કે આખા દિવસની કમાણી કરાવી નાખે 3 કલાકમાં, એટલે આ બંનેમાં તાકાત છે, બરાબર? હવે નંબર 3 ઉપર વાત કરું મિત્રો તમને, તો એ બિઝનેસ એવો છે કે તમારે કોઈ પણ જીમ હોય ને તમારા સિટીમાં કે ક્યાંય આજુબાજુ, તો એની બહાર તમારે શરૂ કરવાનો છે. માત્ર ને માત્ર એક લારી રાખવાની છે અથવા એક ટેબલ રાખવાનું છે, જેની અંદર તમારે રોજ ફણગાવેલા કઠોળ હોય કે કોઈ પ્રોટીનવાળા ચણા અને આ તે બધું ઓટ્સ ને એવું બધું આવે ને, એવું બધું તમારે રાખવાનું છે. મિત્રો હું જીમમાં જતો ત્યારે મેં ઘણા બધા લોકોને વાતો કરતા જોયા હતા કે અમે જ્યારે પણ આવી રીતે પ્રોટીનવાળું બધું ખાવું હોય અમારે, ત્યારે અમને મળતું નથી અને ઘરે બનાવવામાં વાર લાગે, ઘરે જોઈતી વસ્તુ ન હોય, એટલે ટાઈમ વગર નોકરી ધંધે જવાનું હોય એટલે અમે ખાવાનું બધું એ ટાળીએ છીએ. પણ જો જીમની બહાર જ અમને આ પ્રકારનો કહેવાય કે સરસ મજાનો નાસ્તો મળી જતો હોય અને એક નંબર ફૂડ હોય હેલ્ધી, તમે ચણામઠ રાખી શકો છો. અને બીજી મિત્રો કહેવાય કે ડુંગળીને ટમેટું સુધારીને અંદર કહેવાય કે મિક્સ ભેળ કરીને કંઈક સેવવાળું કંઈક નાનું મોટું રાખી શકો છો. તમે યુટ્યુબને ગમે ત્યાં સર્ચ કરી શકો છો. પણ આ મિત્રો જે હેલ્ધી તમારે કહેવાય કે 4થી 5 નાસ્તા હશે એ તમારે કહેવાય કે જીમવાળા બહુ ખાશે અને તમને કહેવાય કે દાડી અને 400થી 500 અથવા 700 1000 રૂપિયા સુધી પણ તમને રોજના રોજ મળી રહેશે.
અને ચણા મઠને એવું તમને કોઈ પણ હોલસેલરને ત્યાંથી મળી જશે સારામાં સારા ભાવે. બસ તમારે બીજું કાંઈ નથી કરવાનું. જો લોકોને ટેસ્ટ પસંદ આવ્યો તો 100% તમારો એ બિઝનેસ ઉપડી ગયો એમ ગણજો. એ તમે સવારે 2 કલાક કરો કે સાંજે 2 કલાક કરો, જીમ તો આખો દિવસ શરૂ હોય, તમારો ધંધો 100% ચાલશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.